સુરેન્દ્રનગરની શારદા ગીતા વિદ્યાલયને સીલ કરાયું. અગાઉ સુરત તક્ષશિલા આગકાંડ વખતે ખુદ આ જગ્યાના ભાગીદારે જ રજૂઆત કરી હતી, ત્યારે હુકમ કરાયો પરંતુ કોઈ કાર્યવાહી ન કરાઈ. અંતે ભાગીદાર નરેન્દ્રભાઈ પટેલે રાજકોટની ઘટના બાદ ફરી એકવાર કલેક્ટર સહિતને રજૂઆત કરી હતી. છેલ્લા દસ વર્ષથી આ વિદ્યાલય બાંધકામ પરમિશન વગર ચાલી રહ્યું હતું. આજે રિઝયોનલ ફાયર વિભાગ અમદાવાદની ટીમે શાળાને સીલ માર્યા. જે બાંધકામ પરમિશનના પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા તે ખોટા હોવાનું તપાસમાં બહાર આવ્યું છે અને બહાર આવા જ એક પ્રવેશદ્વાર પણ હતો. હજુ પણ સુરેન્દ્રનગર જિલ્લામાં આવા વિદ્યાર્થીઓના જીવને જોખમમાં મૂકતી શાળાઓ ચાલી રહી છે, તેના પર પણ કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. છેલ્લા દસ વર્ષથી આ વિદ્યાલય બાંધકામ પરમિશન વગર ચાલી રહ્યું હતું. આજે રિઝયોનલ ફાયર વિભાગ અમદાવાદની ટીમે શાળાને સીલ માર્યા. જે બાંધકામ પરમિશનના પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા તે ખોટા હોવાનું તપાસમાં બહાર આવ્યું છે અને બહાર આવા જ એક પ્રવેશદ્વાર પણ હતો. હજુ પણ સુરેન્દ્રનગર જિલ્લામાં આવા વિદ્યાર્થીઓના જીવને જોખમમાં મૂકતી શાળાઓ ચાલી રહી છે, તેના પર પણ કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.